ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજે 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન્સ ડે હોવાથી સુરતના ડુમસ બીચ પર સવારથી લોકોની ચહેલપહેલ વધી છે. અહીં આવેલ જાડી ઝાંખરામાં પ્રેમી પંખીડાઓ ન જાય તે માટે અહીં રાઉન્ડ the clock અહીં હોમગાર્ડ તેમજ પોલીસના જવાનો દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ બીચ પર પોલીસ જવાનો અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ દ્વારા બીચ પર સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પ્રેમી પંખીડાઓ માટે આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો દિવસ માનવામાં આવે છે, જ્યાં એકબીજા પ્રત્યે પ્રેમનો એકરાર કરી વેલેન્ટાઇન્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ આ ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તેના પર શહેર પોલીસ દ્વારા જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે.
वेलेंटाइन डे है, किस तरह से पुलिस बंदोबस्त?
આગામી 14 ફેબ્રુઆરી 2024 બુધવારના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી થનાર છે. ઉજવણી નિમિત્તે યુવક યુવતી દ્વારા એકબીજાને ગ્રીટિંગ કાર્ડ્સ આપે છે અને hotel, farm house, party plot, resort વગેરે જગ્યા ઉપર ડાન્સ અને મ્યુઝિકના પ્રોગ્રામ યોજવામાં આવે છે. જેથી વેલેન્ટાઇન ડેના ઉજવણીના અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ તેમજ છેડતીના બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબાબરૂ જગ્યાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
વેલેન્ટાઇન્સ ડે હોવાથી કેટલાક લોકો દ્વારા નશો કરવા પાર્ટીના આયોજનો પણ કરવામાં આવતા હોય છે, જેને ધ્યાનમાં લઈ શહેરની ખાનગી હોટલોમાં શહેર પીસીબી, એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરી તપાસ કરવામાં આવી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.